નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાની અંદર કરાડ નદીના કિનારે ગોઠ ગામ વસેલું છે. ગોઠ ગામ વિશે જો વાત કરવા જઈએ તો ગુજરાત રાજ્યના મૂર્ધન્ય કવિ અને લેખક એવા જયંત પાઠકજી એમનું જન્મસ્થાન છે અને એ જન્મસ્થાન ગોઠ ગામના રળિયામણા પાદરની અંદર વહેતી કરાડ નદીના કિનારે તડકેશ્વર મહાદેવજીનું અતિ પ્રાચીન શિવલિંગ આવેલું છે. આ શિવલિંગ વર્ષોથી અહીંયા સ્થાપિત છે અને કહેવાય છે કે એના જો ઇતિહાસમાં ડોક્યું કરવા જઈએ તો વર્ષો પહેલાં અહીંના જે બ્રાહ્મણ પરિવારો છે એ રાજગઢની અંદર વસવાટ કરતા હતા અને રાજગઢમાં વર્ષો સુધી રહ્યા પછી ત્યાં વિધર્મીઓના પ્રવેશ થતાં બ્રાહ્મણ પરિવારોએ ઘોઘંબા સ્થળાંતર કર્યું હતું અને તે વખતે પોતાના આરાધ્ય એવા જે મહાદેવજી એમને પોતાની સાથે લઈ આવ્યા હતા અને આ ગોઠ ગામને વસાવ્યું હતું. એ ગોઠ ગામની અંદર ત્યારથી આ શિવજીનું લિંગ એ અહીંયા બિરાજમાન છે અને અહીંયા તડકેશ્વર મહાદેવ તરીકે એમની પૂજા કરવામાં આવે છે. વર્ષો સુધી ઘોઘંબાના બ્રાહ્મણો દ્વારા એની પૂજા કરવામાં આવતી હતી અને ધીરે ધીરે મહાદેવજીની કૃપાથી અનેક લોકો આ મંદિર તરફ આકર્ષિત થયા અને આ મંદિર ખૂબ જ ચમત્કારિક છે. અહીંયા જે લોકોના લગ્ન ન થતા હોય એવા જે લોકો હોય એ જો પોતાની શ્રદ્ધા સાથે અહીંયા સોમવારે મહાદેવજીનો જળ અભિષેક કરે તો એમના લગ્ન ચોક્કસપણે થઈ જતા હતા. ઉપરાંત જેને વસ્તાર ન થતો હોય એવા સંતાન પ્રાપ્તિ માટેની ઈચ્છા સાથે આવતા લોકોને પણ મહાદેવજીની કૃપાથી ને આશીર્વાદથી અહીંયા સંતાન પણ પ્રાપ્ત થતા હતા અને નાની મોટી દરેક ઈચ્છાઓ અહીંયા પૂરી થતી હતી. અને એવી રીતે જોતાં જોતાં વર્ષો બાદ આ જે મહાદેવજીનું જે શિવલિંગ છે એના ઉપર અનેક ભક્તોએ પોતાના પ્રયત્નો કર્યા હતા કે શિવલિંગની ઉપર છત્ર બનાવવામાં આવે કે મંદિર બનાવવામાં આવે, પરંતુ ભોળાનાથની ઈચ્છા એમને કોઈ મંજૂરી આપતી નહોતી, એટલે જ એમને તડકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવતા હતા. પરંતુ ભક્તોની ઈચ્છાને આધીન થઈ અને મહાદેવજીએ પોતે રાજીપો બતાવ્યો અને છેલ્લા થોડાક વર્ષો અગાઉ અહીંયા મહાદેવજીનું સરસ મજાનું મંદિર એ બનાવવામાં આવ્યું છે. ઘોઘંબાના અને ગોઠના અને બધા જ ભાવિક ભક્તો દ્વારા અહીંયા ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ છે ત્યારે છેલ્લા 2 વર્ષથી અહીંયા અંતિમ દિવસે, શ્રાવણના અંતિમ દિવસે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ઘોઘંબા ગોઠ ગામના અશ્વિનભાઈ છે, પછી કૌશિકભાઈ છે, પિન્ટુભાઈ છે, નવલભાઈ છે, આ બધા ભક્તો ભેગા થઈ અને અહીંયા ભંડારાનું આયોજન કરતા હોય છે અને ભક્તોને ખૂબ જ ભાવથી જમાડતા હોય છે. આવું ચમત્કારિક ભોળાનાથનું આજે તડકેશ્વર મહાદેવનું શિવલિંગ છે. શ્રાવણ મહિનામાં અહીંયા હર હર મહાદેવના નાદથી આ મંદિર હંમેશા ગુંજતું રહે છે.
જય મહાદેવ. આ ગોઠ ગામમાં શ્રી તડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં આગળ સારા એવા ભક્તો દર શ્રાવણ મહિનાની અંદર સારી એવી રીતે મનોકામના પૂર્ણ કરવા માટે બધા ભાવિ ભક્તો અભિષેક કરવા માટે આવે છે, મહાદેવના દર્શન માટે આવે છે. સાથે સાથે 2-3 વર્ષથી અહીંયા મહાશિવરાત્રિના દિવસે છેલ્લે મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ હોય છે. સાથે સાથે આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે પણ સૌ હરિભક્તોના સાથ અને સહકાર અને ગોઠ ગ્રામના નવયુવાનોના બધાના સાથ અને સહકારથી અહીંયા આગળ સારો એવો મહાપ્રસાદનું પણ આયોજન રાખે છે અને તડકેશ્વર મહાદેવ આપણી બધાની મનોકામના પૂર્ણ કરે છે. એ પોતે મેં પણ પોતે અનુભવ કરેલો છે. તેથી મારી પણ બધાને એવી ઈચ્છા કે તમે પણ આ તડકેશ્વર મહાદેવની એકવાર અવશ્ય મુલાકાત લેજો. જય મહાદેવ.